મારી સમરામાં સરસ્વતી અને મારી શારદા પણ મારી સમરા મારે મને સુર દેજો. અરે મારી સુલડી માતા આ તારી સૌદસના સતરાતના હીરા તને જન્મે. અરે મારી આયુના યાદો તને લગ્ના બનાવ ધામના. પણ મારી ચામુંડ દેવનો યાદે બાલ રે. અરે મારી પૂતના આવે મારા વીર ધામણા. મારી બ્રહ્માણી દેવનો વીરિયા દેવા અને મારી સિકોતર દેવનો રથ ઘેરો. પણ મારી પાવાની દેવના યાદે તને વધામણા દીધી. એ પછી જેની લેવા રે આવજે તાઈ મથુરપુરા લેવા બેમા. પણ એ પાલો કમાણીને પૂજા. અરે રે, બધી જોડ કારણે મારો યાકા ખેતલા. પણ જગતની માલિકા, મારી વડેસાના કડ ભાગલાની દેવ, મારી ચોટીલાના પહાડની દેવ, મારી સાહુને ટકોર કરે માં. જગતમાં મારું દુબરાનું કોઈ ધણી નમરા. એ મારા રાત મારા નો ટેકો કોણ બન્યા મારી ચાઉંડ વિના? પણ મારી જોઈએ છે એ મારી જગતને મારી પાય મારું દુબરાનું નબળું પાણીયું ને રેઢું મેલતી ની મારી ચાઉંડા.
એ મારી વાલા હતા એ તો વદેની ઘાટે વ્યા ગયા, પણ ડાયાના માડી ડાયા માણાના પૈરા દુકાર અને જગતની માલિપા માડી આમ જો વડેચા કુટુંબ તો માડી આવડું નો આવડું છે બાપે, પણ તારી ગતિને તારી રતિને જાણતા નથી. પણ જગતની માલિપા કદાચ જો આવડા વડેચા કુટુંબના કોઈ વડવાએ મારી તેલનો તરુસકો ને ગુગરનો ગાંઠિયો હોયમો હોય અને મારી રૂપિયા ચારા લઈને કદાચ કમાઈ પડી હોય ને તરાપ પડી હોય જો આ પેઢી માથે, અને જગતની માલિપા કદાચ જો મારી વસ્તીનું ઝાલેલું બાવડું રેઠું મેલું અને દુનિયાના પટની માલિપા જેથી જો લૂંટાવા દઉં ને તેથી મને બે મુખવાળી ચાહુન ને ખોટ થઈ ગયો મારી નાય. મારી જોઈએ મને દુબરા પાલી હતી હતી ને ઊભી ને રેતી ની મારી ચામુંડા. એ નો આવડી વસતી નો ગોવાળિયું કોણ કરે મારી દેવી મારી ચામુંડા. એ મારી આ તો રાખના પહોળા છે બાપે, પણ જગતની માલિપા મારી કુએ લઈ જાય છે, પણ કુવાના કાંઠે લઈ જઈને મારી જોઈ છે ઊંડા કુવામાં ધક્કો ન મારતી બાપો. જોઈએ જોઈએ સે બનતી ને દુબરી વસતી ના એ મારું વડે ચાલા કર ભાગલાની દેવી મારી ચામુંડા. જોઈએ ઊંડા કુવામાં ઉતારી વરત વાડતી. બોલો મારી બોલો. આમાં હા. એ મળી જોઈએ છે ગરીબની માયા યુ મેલતી નહીં. બોલો માં બોલો.
ના ના.
મારી તારી દીધેલી છે, તને ખબર ન હોય હે? અને મારી શું વાવરી પડે છે જગતની માલિપા કદાચ જો આજ વડેસાના કડભાગલાની દેવસો મારી હે. અને મારી આમ જો આ તો કદાચ એક બેન ત્રણ નાઈત બેઠી છે ને તારું કુટુંબ છે, કદાચ જો આમ જો 52 કદાચ હો નાઈત આવીને બેઠી હોય ને એની માલિપા જો હો હરી ન પડે ને તો જગતની માલિપા સાહુનનું ખાધેલું હરામ થઈ જાય બાપો.
બોલ મારી બોલ.
આ દુઃખ હોય એ મને અત્યારે કહીજો, કાલ મને ખબર.
વાહ મારી વાહ. જેવો ધણી હોય ને મારી વડસાના કળ ભાગલાની દેવ બોલતી હોય કે બેટા એક દાણ બોલાવું, જો એક વિખાનાના જવાબ ન આપું અને જગતની માલિપા કદાચ જો મારી વસ્તીના મનના માપિયા પૂરા ન પાડું ને તો દુનિયાના પટની માલિપા મને સાહુને ખોટ દેજો બાપો. મારી નવખંડ એ ધરતી મારી નિહાળ જા મારી ચામુંડ દેવર રે. દુનિયાના પટની માલિપા શું થઈ રહી છે તો તું બધી જાણતી હઈશ અને જગતની માલિપા મારી તું તન મનની જાણનારી છો મારી ચાહુન બાપે. પણ કદાચ જો નવખંડની માલિપા કદાચ જો આવ્યા મારી વસ્તી નિશાન ધારીને આવે અને જો કદાચ હું ગરીબની દેવ ભોગી ન જાઉં ને તો જગતની માલિપા મને ચાહુન ને જગ જૂઠા બોલી કહીજો બાપો. એ મારી જોઈજી તારું ધરામનું પેગડું મળી રે ઢૂમેલતી ની મારી ચામુંડ. મળી લે, તારો સમય આવ્યો, તારો ટાણું આવ્યું, તને ખબર હશે હું તારી વસ્તી ધારી નહીં.
નામ નિશાન પાડો તો વાસી પડો તો મને
જોઈજે મને આ મળી લાત લોટ પોલો હુલો પણ વાજતી.
મારી કરી અક્ષર લખી અને પરંપરાનું જો ટીલું દેતી પાછી પડું તો પાવાની દેવી.
હા મારી. એ મારી જોઈજે હો, કઈ લેજે પણ જગતને કહેવા ન દેતી. અને આવડી આ મારી વસ્તીની માલિપા કદાચ આવડા વડેસા માડી આમ જો કદાચ મારી આમ જો સાઈના ભૂન કંકુનો અક્ષર મારી તારે માંડવાનો છે ને 52 પાનાનો ચોપડો મારી તારા હાથમાં છે. અને જગતની માલિપા મારી આવડા દુબરું પાનું ક્યાં મારી પાનું પડી ગયું એ તને ખબર હોય છે મારી?
હા, મારી કરીએ.
હે?
કંકુના અક્ષર.
લખતી પાછી પડું અને જો વડેચા કુટુંબને અહીંયા કંકુનો અક્ષર લખાવતી પાછી પડું તો મને
બોલો મળી બોલો. એ મારી કાંઈ કેવું હોય તો કેતી જાય છે.
વડેચા કુળની અંદર મા ચામુંડ, મા સિકોતેર, મા મહાકાળી. જગતમાં કીધું છે મિત્રો, કળ સિવા બળ ન હોય, માં તો માં છે હો. અને માના છોરું માના ખોળાની માલપા કેવો આનંદ કરતા હોય, ત્યારે માં રીજી જાય ને મારી ચોટીલાની દેવી સાઉન્ડ કે બેટા, તેથી બાવડું ચાલ્યું હો. શિવા ભુવા વડેચા કુળની માલપા માં સાઉન્ડે બાવડું ચાલ્યું. એટલે મિત્રો, શિવા ભુવાએ માંગ્યું માંગ્યું ને માએ મા પાસે હું માંગ્યું કે હે માં, મારે નથી માયા જોતી, માં મારી ચોટીલાની દેવી સાઉન્ડ, મારે પૈસા મારે માયા નથી જોતી, પણ મારા સોરું, મારા નાના નાના મારા ભોલકા, મારા ચકલા રહ્યા ને આ જગતની માઇલ પર, દુનિયાની માઇલ પર રખડે છે. અમારા વિપુલભાઈ વડેચા સ્ટુડિયો મિત્રો, ખરેખર દુનિયાની માઇલમાં એનું જબરું નામ છે, પણ કેની દયા? મારી સામુંડ માની દયા થયો કે બેટા, આજ કદાચ મારા બસલા દુનિયાના શેડે રખડતા હોય, ગમે ત્યાં જાતા હોય, અને એની માથે કદાચ કોઈ લાગ માંડે અને બસલા માથે જે દુઃખ પડે ને, એ મારી સોટી દેવી સામુ મારી વડેચા કુળની દેવી, મારી વડેચા કુળની દેવી. અમારો વડેચા કુળ, અમારો વડેચા કુળ, મારા શિવા બુઆ, આ મારા નાના નાના મારા પહોળા રહ્યા ને મારા નાના નાના ભોલકા વિપુલભાઈ, સંજયભાઈ, મધદરિયાની માલપા કદાચ મારી વસ્તીનું વેગડું જહાજ ડૂબતું હોય અને મને શીખોતરને હાથ કરો, મને દરિયાની દેવીને હો. મારા શિવા ભુવા, મારા વિપુલિયા, મારા સંજયનો જે બાવડા નો ચાલી લાવ અને એના નાવડા જો ડૂબવા દઉં ને તો દુનિયાની માલપા મને શીખોતરને ખોટ બેહી જાય હો. હા, બાવડા મેલતી નહીં મારી દરિયાની દેવી. ઈ મારી પાવાની કાલક્યા, મારી સાપાનગર શોકની દેવી, મારી ગઢ પાવાની કાલક્યા કહેવાય હો, મહાકાળી કહેવાય. રાણી મંગલના વૈરાગની દેવી, સુડભુજન રાજાના અલિયા હોમની દેવી, મારી સાપાનગર શોકની દેવી, આય મારી ગઢ પાવાની કાલક્યા. પાવો ગઢ હુનો પડવા દેતી નહીં, પાવો મેલી હિમાલા હમે નજરું માડી જોતી નહીં. પાવો મેલીને હિમાળા સામે નજરું માંડતી નહીં, મા જગતની માલપા ઓલા હોમીડા માંગણ જેવો કોઈ તને મનવે એવો હિલ્લો નથી હો. તેથી હોમીડો માંગણ જંતર વગાડે, પાવાની દેવી હિમાલય હાડ ગાળવા હાલી નીકળ્યો. પણ ભક્તિ કેવી હોય ભાઈ, સાંભળજો, ખાલી નાની એવી જ વાત કરવી છે હો, કે માં પાવાની દેવી કાલકા જેદી હિમાલય હાડ ગાળવા હાલી નીકળે ને તેથી હોમીડો માગણ જંતર વગાડતો જાય, વાંહે હાલ્યો જાય છે કે હે માં કાલકા, હે પાવાની દેવી માં પાછી વળ, મારી પાછી વળ, તારી વિનાનો પાવા ગોટ તો હુનો પડી જાય છે. પણ જંતર વગાડે, જંતર વગાડે, આ એમ કહેવાય જંતરના તાર તૂટી ગયા હો, જંતરના તાર તૂટ્યા. અહીંયા એમ કહેવાય ઓલો હોમીડો માગણ શું કરે? આ ભેટની માલિકમાં તલવાર હતી, જ્યાં સરી હતી ને સરી લઈ હાથ પગની નસું કાઢી અને હારંગી બનાવી હો, અને ઈ પાવાની દેવીને ટપોરો માર્યો. મારી પાવાની દેવી પાછી વળના, મારી પાવાની દેવી પાછી વળના, પાવો હુનો પડી જશે મારી દેવી. આ વિપુલભાઈ, સંજયભાઈ, હા, અરે મારા બસલાવ, મારા બસલાવ, મને પાવાની દેવી કાલ કે હાથ કરો. અને મારા વડેચા કોણની માલપા મારા નાના નાના મારા સકલા સાંભળ, સાંભળ, મારા વિપુલિયા, મારા સંજય સાંભળ. મને વડેચા કુળની માલપા હું પાવાની દેવી પૂજાણી કેમ કેવા કે દીકરા દુનિયાના પડની માલપા જા તારી માથે કોઈ થપાટનો ઘા કરે તેથી મને વડેચાની દેવી, મને વડેચા કુળની દેવી મને મહાકાળીને યાદ કરજે. અને બેટા જો થપ્પડ મારે અને એનો હિસાબ લેવા જો હાલી ન નીકળું ને તેથી મને પાવાની દેવી કાળક્યાને મને ખોટ બેહી જાય હો, મને ખોટ બેહી જાય હો.
મારી બીજી માંડવા ઊભી થતી નહીં, માડી બીજી માંડવા ઊભી થતી નહીં. જય હો. એટલે મિત્રો, ઘડીક આપણે માં 76 નો રાહડો ગાવો છે, પણ 2 મિનિટ મિત્રો બધાય હાથે સાથે બધાય તાળીઓ પાડજો. જેને માં વાલી હોય, જેને કુળની દેવી વાલી હોય ને, બધાય તાળીઓ પાડજો. અને ઘડીક બધાય માતાજી રાહડે રમે એટલે બધા આપણે હારે બધાય તાળીઓ પાડજો. એ રાહડ વાલો મને, રાહડ વાલો તો સદની 76 તને રાહડ વાલો જો.
મારી ધરતી ના મૈના મંડાણની દેવી, એ મારી વિષ ભુજારી કહેવાય, મારી વિહોત દેવને રે. મારા દાદા ભાકુ દેવી દેવી દેવી. એ જગતની મારી પાસે કદાચ કોઈ ઝેરનું કઈડેલું આવી ગયું હોય, નાકનું અભડાયેલું હોય, કદાચ દુનિયાના પટની માલિપા કદાચ જો મળદું થઈ ગયું હોય ને, કદાચ જગતની માલિપા હું વિહોત જો હાડા ત્રણ દીના મળદા જો બેઠા ન કરું ને તો દુનિયાના પટની માલિપા મને વિહોતને ખોટ કહી દે મારી પાસે.
ખમા વાહ ભાઈ વાહ.
વાહ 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 વાહ
ખમા મારા પંચ, ખમા મારો બેગ છે. હું મારું પંચ બોલો બોલો.
વાહ વાહ વાહ.
એ મળી
આ દીપડિયાની વિહોત બોલું.
જો મળી આ સાઉન્ડ હીરો પાઇટ કોઈ બરાબર છે ને મળી. અને આ વડાસાને કે કુવામાં નથી ઉતારતું ને મળી. અમે આજ પાંચ ને એટલું પૂછી હે
ખમા ખમા ખમા. અરે આ મારું વચન.
જે સાઉન્ડ બોલી ગઈ બરાબર છે ભાઈ, માર્ગે હાલ્યા જાઓ બાપા, બરાબર ને?
બરાબર બરાબર.
વતન જોયો આ તૈયાર જાય રે
હા, વતન છે, વતન છે.
છે મળી.
ખમા.
ભળો ભળો.
અમે જવાનું તો ઉઠી જવાના.
એ મારી પેથિયા પૂજડીની આટારી કહેવાય, મારી ધાવડી જોને દે, મારી હડલાના પાથરલી દેવી, એ મારી ઉમેડાના કોલની દેવી, મારી ધાવડી. પેથિયા, એ જગતની માલિકા, હું તારી ગરીબની દેવ, તારી ધાવડી બોલું બેટા. અને આવડા હોરઠિયો વાછડો રહ્યો ને, એના માથે મારી ધાવડીની પેંડી મેલી દે. અને હવળ હડલાના પાથરની માલિપા, અને કદાચ જો હોળ વરાની કન્યા અહીંયા તને નો વરાવ ને તો જગતની માલિપા તારા દુબરા ભાગલાની દેવતાની ધાવડી મટી જાવ બાપો. હવા પોરતી ચડ્યા હડલા ગામની માલિપા લઈએ સ્નાન કરી મારી ધાવડીને જમાડે પેથીઓ.
ખમા ખમા.
મારી પૂજડી એમ કહેવાય કે માથે હવા છે વેલ મેલી હાલી અને હેલ ભરીને હાલી જતી હોય.
અમારું
અને તેથી પેથીઓ એમ કહેવાય કે મારી ભગવતી મારી ધાવડીનું ભજન કરતો હોય, જમાડતા હોય. દી ઉગે ને દીપક થાય, જગતની મારી મારી ધાવડીને જમાડે, શીશ કાઢે. અને આવડું આ દ્રશ્ય થાય. પૂંજડી જોવે કે પેથિયા શું હતું બધું? કે આ કાંઈ નહીં, મારી ભગવતીને જમાડતો તો બાપ હો, મારી ગરીબની દેવને મારી ધાવડીને જમાડતો તો. એ પેથિયા, જો હવા શેર હાથની મારી પા કદાચ જો હથેરીમાં કેરના અગાર મેલ ને હવા શેર તેલની શીશ કાઢ જો હથેરીની માલિપા કાંઈ નો થાય, જો હથેરી કોરી કોરી હોય ને જો ડાઘ નો પડતો હોય તો તારે ધાવડીના નામનો ભગવો ભેખ પહેરી લો બાપો.
ખમા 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 વડે કુટુંબને ઝૂલા ખમા ખમા.
બોલ બોલ.
સાઉન્ડ બોલીને અને સાઉન્ડ નો થઈને રહી ગયો. ખમા ખમા.
હા બોલ,
હા હા, બરાબર બરાબર.
એનાથી પાંચ પગલા પાછળ રહી જાય. ખમા ખમા.
બોલો મારી ધાવડી બોલો.
વાહ ભાઈ વાહ, રાઈન રાઈન.
હું ધાવડી તો અલે જો મારો વધાવો.
છે છે.
ખમા ખમા ખમા.
એ ભુવા કે તમે ભાડલે જાશો નાય, ભાડલે જાવ તો ભલે જાવ, પણ ઓલા યુગમના જાપે જઈને કોઈ કુંડારા તાણશો નાય. ઓલા ભાડલા ગામના જાપે ભૂતડા ને ગઢ ઘેરો માંડે.
ભાઈ ભાઈ.
ક્યાં ગઈ મારી ભાડલાના મેલા મેલા સાસરની લેનારી મારી ગાંડી ગેલ?
માતાના તઈ દે ને આજ વડેચા કુટુંબ ખમા ખમા.
વાહ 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 વાહ.
આજ તો અમારે છે હવે ઠેકડા ખમા ભાઈ થઈલા તો જગતમાં કોઈ દી નો જડે સામું લે.
એ ખમા જોઈ મારી, તમારી ખમા છે.
ખમા.
મારી સાયરની વેલું ભરી જા.